દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા એ.પી વિદ્યાલય બોચાસણ ખાતે એસ.પી.સી કાર્યક્રમ અંતર્ગત પીટી પરેડ અને એસ.પી.સી અને she team દ્વારા ગુડ ટચ અને બેડ ટચનો કાર્યક્રમ કરવામાં આવેલ, જે કાર્યક્રમ અંતર્ગત એ.પી વિદ્યાલયના આચાર્ય શ્રી દ્વારા તમામ પોલીસ સ્ટાફનું અભિવાદન કરવામાં આવેલ. એ.એસ.આઈ રીટાબેન દ્વારા ધોરણ 6થી 8ની બાળકીઓને ગુડ ટચ અને બેડ ટચની માહિતી આપવામાં આવેલ અને એસ.પી.સી એ.ડી.આઈ પીસી જતીનભાઈ ભાઈલાલભાઈ અને વુપોકો જયશ્રીબેન પ્રફુલભાઈ દ્વારા બાળકોને પીપીટી દ્વારા અને પોસ્ટે થયેલ તાજેતરના કિસ્સા સાથે ગુડ ટચ અને બેડ ટચની ચર્ચા કરવામાં આવેલ અને ડેમો પણ દેખાડવામાં આવેલ અને કોઈ ટચને ઓળખીને શું કરવું જોઈએ તેની સમજ કરવામાં આવેલ અને અભયમ નંબર 181 વિશેની ચર્ચા કરવામાં આવેલ અને અંતમાં બાળકોને ચોકલેટ આપી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ છે. Patvi Gujarati News, Brijesh Patel.